તો કેમ છો મિત્રો, બધા મજામાં ને? આશા કરું છું કે મજામાં જ હશો. તો આપણા વિડીયો જોતા હોય તો કેમ મજામાં ના હોય? પહેલાં તો બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ ગુડ મોર્નિંગ. તો આજ તો વહેલી સવારના વિડીયો ચાલુ કરી દીધો છે. સવારમાં જાય છે વાડીએ માંડવી પાડવા, પણ આ માંડવી પાડવા આવ્યા તો આમાં કાંઈ દેખાતું પણ નથી, પણ અંધારામાં હાલે છે ટ્રેક્ટર આવી રીતે કંઈક. તો મિત્રો, આજે સવારના ચાલુ કરી દીધું છે 6 વાગ્યામાં માંડવી પાડવાનું અને અડધી માંડવી તો આપણે પાડી નાખી છે અને હજી અડધી બાકી છે. અને મિત્રો, ગામ આખાની માંડવી તો નીકળી ગઈ, પણ આપણી રહી ગઈ છે. અને આ ભાઈ આવી રીતે કંઈક બેસી ગયા છે હાથી ઉપર અને છોડવા કાઢતા જાય છે કે જે. તો આ છે મિત્રો ટ્રેક્ટરની ડિસ્પ્લે, જે તમે તો નહીં જોઈ હોય. આપણે ટ્રેક્ટરની લાઇટો ચાલુ કરી દીધી છે, જે તમે તો નહીં જોઈ હોય, દેખાતી હોય તો જોઈ લ્યો. અને આ છે ટ્રેક્ટરની ડિસ્પ્લે, તમે તો નહીં જોઈ હોય. તો મિત્રો, હવે સવાર પડી ગયું છે ને તમારા ભાઈ ડીઝલ નાખવાનું ચાલુ કરી દીધું છે. અંજવાળું પણ થઈ ગયું છે અને ડીઝલ એ પણ નખાઈ ગયું છે. હવે ટ્રેક્ટર ચાલુ કરી દીધું છે અને માંડવી પાડવાનું ચાલુ છે. માંડવી છે, મુહામું ખડે પણ છે અને મજૂર પણ આવી ગયા છે અને બગલા પણ દોડાદોડ કર્યા કર થયા છે. આ બગલા મારા બેટા મારા ભેગા ને ભેગા હાલે છે. જોઈ લ્યો મિત્રો, આ બગલા ટ્રેક્ટરના વ્હીલને હારે હારે જ હાલે છે.
પણ હાવ ધીરે ધીરે ટ્રેક્ટર હાંકવું પડે છે, નકર માંડવી પડતી જ નથી સાહેબ. આવું છે ભાઈ ખેડૂનું તો કંઈક. આ બગલા પણ ભેગા ભેગા જ હાલતા આવે છે. તો સાહેબ, 7250 લઈને અને ચાલુ કરી દીધું માંડવી પાડવાનું. અડધી માંડવી તો પાડી નાખી છે અને અડધી બાકી છે અને આ ભાઈ છોડવા કાઢતા આવે છે. અને આ બગલા કે અમારું કામ, સવાર સવારમાં દોડા દોડ, ભેગા ને ભેગા, ભેગા ને ભેગા. આપણે એમ થાય કે વ્હીલમાં આવી જાય, પણ ઉડીને વયા જાય છેટા. તો મિત્રો, આપણે બીટી 32 વાવી હતી 15 વીઘાની માંડવી. હવે જોઈએ છીએ કેવો ઢગલો થાય. દિવાળી ટાણે ડોટું દીએ કે ઓલો કોનો ઢગલો મોટો. એ આ ખેડૂ 4 મહિના મહેનત કરે ખેડૂ, ટાઢ તડકો વેઠે ખેડૂ, અને તેમ પાક તૈયાર થાય, તે મોલ તૈયાર થાય, એના ભાવ કરે બીજા. આ છે ખેડૂની વ્યથા સાહેબ. અને તો પણ મોજમાં રહીએ એ આ ખેડૂ હો સાહેબ. તો મિત્રો, આવું કંઈક છે બીટી 32 પાડવાનું કામ. દિવાળી તો વહી ગઈ છે હવે, પણ આપણે માંડવી પાડવાનું હજી થોડુંક બાકી છે. તો આ કામ પૂર્ણ થાય પછી એક થ્રેસર હાંકવાનું બાકી છે ને આ માટી છે અમારે ફોરો, એટલે બે બાજુ બે બે બેલા મૂકી દીધા છે, એટલે કે વજન ફૂલ થઈ જાય તો રાફ હરખી બેસી જાય. અને આપણે માંડવી પાડી અને હવે કરી દીધું થ્રેસર ચાલુ, કે જે મઠ કાઢવાના હતા એટલા માટે. તો આવું કંઈક છે થ્રેસરમાં પણ. તો મિત્રો, આપણે હાલે છે 7250માં બજાજનું થ્રેસર. મેસી 7250 અરે બજાજ થ્રેસર ચાલુ કરી દીધું છે અને આવું કંઈક ઓરવાનું હોય છે.
રે એ અમે ખેડૂતના દીકરા સહીએ રે, ખેતી કરતા ન શરમાઈએ. અમે ખેડૂતના દીકરા સહીએ રે, ખેતી કરતા ન શરમાઈએ. એ હે, અમે મહેનતનો, અમે મહેનતનો, અમે મહેનતનો, અમે મહેનતનો, અમે મહેનતનો રોટલો ખાઈએ રે, ખેતી કરતા ન શરમઈએ. એ અમે ખેડૂતના દીકરા સહીએ રે, ખેતી કરતા ન શરમઈએ. અમે ખેડૂતના દીકરા સહીએ રે, ખેતી કરતા ન શરમઈએ.